મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. અઠવાડિયા પછી આપ સૌ જાણો છો કે હોળી અને ધૂળેટી આવશે. તો હોળી એટલે કે હોલિકા દહન એ દેશભરમાં એવી રીતે ઉજવાય છે. હવે એ તમે જુઓ ને તો એ પૌરાણિક જે કથા છે એ મુજબ હોલિકા એક સ્ત્રીનું પ્રતીક છે અને એને જલાવે, સળગાવે તો એ અને બધા એનું દર્શન કરવા જાય, પૂજા કરે, આવું ચાલતું હોય છે. કેવી રીતે બધું ચાલતું હોય આપ સૌ જાણો જ છો કે એ તમને બધાને ખ્યાલ છે કે હોળી કેવી રીતે કરતા હોય છે. તો આ એક પૌરાણિક કથા છે મહાભારત મુજબની. હવે એ ખરેખર આપણે જોઈએ ને તો માનો કે એ હોલિકા કોઈ ખરાબ સ્ત્રી હતી, તો ખરાબ સ્ત્રી હતી તો એની પૂજા શા માટે કરવામાં આવે? અને જો હોલિકા એ સારી સ્ત્રી હતી તો એને બાળવામાં શા માટે આવે છે? અને બીજું, માનો કે કોઈ પણ ખરાબ સ્ત્રી હોય તો એનું સ્ત્રીનું પ્રતીક અત્યારે આપણે બાળીએ એ કેટલે અંશે વ્યાજબી? એક મહિલાને સળગાવીએ અને એમાં આપણે એના નામે ઉત્સવ ઉજવીએ, આ તો આને ધર્મના નામે આ ચાલે છે બધું. તો બાબા સાહેબના શબ્દોમાં કહીએ ને તો ધર્મના નામે આ તો ક્રૂર અધર્મ કહેવાય કે નહીં? એક મહિલાને સળગતી આપણે જોઈએ અને બધા આનંદ કરે, ચિચિયાર પાડે, તો એ ખરેખર એ બધા સમજદાર લોકોએ વિચારવું પડશે ને કે હોલિકા દહન છે એ ખરેખર સમાજને ઉપયોગી થાય છે, આપણા બાળકોને સારા સંસ્કાર મળે છે એમાં. તો એ તમામ વસ્તુ આપણે જ્યાં સુધી નહીં વિચારીએ ત્યાં સુધી તો આ પરંપરા છે વર્ષોથી ચાલ્યું આવે છે એટલે ચાલ્યા જ કરે. એમાં આપણે ફેરફાર કરવો હોય તો આપણે જ કરી શકશું ને. તો મેં જો ને તો આવી રીતે એક મહિલા હોય, આપણી નજર સામે એક મહિલા અને એના ખોળામાં એક બાળક હોય, એ પ્રહલાદ, તો મહિલા ચૂંદડી ઓઢી હોય એટલે કે એ ભલે આ બધી કાલ્પનિક પૌરાણિક કથા છે, વાર્તા છે, એકચ્યુઅલી ખરેખર તો વાર્તા છે ને, તો વાર્તામાં પણ કોઈ મહિલાને મારે અને એને આપણે એ દર વર્ષે ઉજવીએ તો એ કેટલે અંશે વ્યાજબી કહેવાય? માનો મહિલાનું પૂતળું રાખે, મહિલાનો ફોટો રાખે અને એને જલાવે, એને સળગાવે અને બધા આનંદ કરે, તો એક સભ્ય સમાજમાં કોઈ પણ વ્યક્તિ એ સ્વીકારી શકે ખરું? માનો કે કોઈ મહિલા ગુનેગાર હોય તો પણ એને આપણે રિયાલિટીમાં તો પણ આપણે એને આવું ન કરી શકીએ, આપણો એ કોઈનો એ જીવ ન હાલે. આ તો આપણે દર વર્ષે ઉજવીએ.
અને આપણા બાળકો મોટાભાગે આવું બધું જે બાળકોને એ બધા વધારે આમાં ભાગ લેતા હોય અને સૌથી વધારે આ જે મહિલાઓ છે દર્શન કરવા જાય ને ગોળ ગોળ ચક્કર ફરે ને એને પ્રદક્ષિણા કરે એવું બધું કરતા હોય, તો ખરેખર એ જે બાળકો છે, એ મહિલા છે, એને સંસ્કાર શું મળે? આમાં જોઈએ ને કે ફોટામાં એક મહિલા સળગતી હોય એવું આપણને દેખાય. ઈશ્વરની કૃપાથી એમ કે એ પ્રહલાદને કાંઈ ન થાય અને એ હોલિકા છે એનું એ સળગીને મરી જાય. તો આમાં સંસ્કાર બાળકોને શું મળે? સારા સંસ્કાર મળે એ વિચારવું પડશે. મિત્રો, આજે આપણી સાથે મહેમાન જે જોડાવાના છે વક્તા તરીકે, એક છે કૃષ્ણાબેન વરમોરા, જે નિવૃત્ત શિક્ષક છે. બીજા છે છાયાબેન મકવાણા, એ સ્ટુડન્ટ છે. અને ત્રીજા છે બાબુભાઈ ભાલિયા, જે બાબુદાદા કહીએ આપણે, એ નાની જગધારથી, એ જોડાવાના છે. તો હોલિકા દહનની જે હોલિકાની જે કથા છે ને, એમાં એ પ્રહલાદ, હોલિકા અને હિરણ્યકશિપુની આખી વાર્તા છે. તો હિરણ્યકશિપુનો જે પુત્ર છે એ પ્રહલાદ, એ વિષ્ણુ ભગવાનનો ભક્ત હતો અને હિરણ્યાક્ષ ભગવાન વિષ્ણુ નારાયણને પોતાનો શત્રુ માનતા હતા. એટલે આ પ્રહલાદને છે એ આ લોકોએ સમજાવ્યો અને એ પ્રહલાદ દ્વારા હિરણ્યકશિપુને કેવી રીતે એની હત્યા કરવી એ આખું એનું આખી કહાની છે. અને હિરણ્યકશિપુ જે છે એની બહેન હોલિકા, એને એમ કે વરદાન હતું કે અગ્નિ એને બાળી શકે નહીં. એટલે આ લોકોએ એની સાથે પ્રહલાદની બધા આખું કાવતરું કરીને એ પ્રહલાદ એના ખોળામાં બેઠે, પણ એ એમાંનું કે એની જે ચુંદડી હતી ચુંદડી પછી પવનની ઉડી જાય ને એ હોલિકા છે એ મરી જાય. આ ટૂંકમાં આવી એક વાર્તા છે, કથા જેને કહેવાય પૌરાણિક કથા એટલે કે વાર્તા. એ કોઈ હકીકતમાં આવું ક્યારેય બન્યું નથી, પણ એક પૌરાણિક કથા વાર્તા છે. અને બીજી કથા એક છે કે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને હોલિકા દહન સંબંધિત વાર્તા, ભગવાન કૃષ્ણએ વાર્તા સંભળાવી એમ કે રામના પૂર્વજ રઘુના રાજ્યમાં એક રાક્ષસ સ્ત્રી હતી. હવે એ સ્ત્રીને એમ કે વરદાન હતું કે એને કોઈ કંઈ કરી શકે નહીં, મારી ન શકે. એટલે ગુરુ વશિષ્ઠે એ રાક્ષસને મારવાનો એક ઉપાય બતાવ્યો કે જો બાળકો છે નગરની બહાર લાકડા અને ઘાસના ઢગલા ઉપર પડે એની આસપાસ નૃત્ય કરે તો એને મારી નખાશે. આવી વાર્તાઓ જુદી જુદી છે. એ દિવસને હોલિકા દહન તરીકે ઉજવવામાં આવે છે. હવે ખરેખર જોઈએ તો જે મહિલાને જે બાળવાની જે ઘટના છે આપણે નજર સામે જોઈએ એ સંસ્કાર લોકોને કેવા આવે કે તમે જો ને ઝારખંડ ને યુપી ને બિહાર સાઈડમાં તો મહિલાને ડાકણ બનાવીને એને મહિલાનો કાંટો કાઢવો હોય, દૂર કરવો હોય તો એને ડાકણ બતાવી દે અને એવી રીતે એની હત્યા સળગાવી નાખવાની કેટલી એવી ઘટના આપણે જોવા મળે છે. આ એક બીજી તમારી સામે નજર સામે ઘટના છે કે મહિલાને ડાકણ બનાવી અને ડાકણ એને ડાયન જાહેર કરે અને પછી એને મળ મૂત્ર પીલાવે, જીભ કાપી નાખે, આંખો ફોડી નાખે, નિવસ્ત્ર કરે અને ગામમાં ફેરવે. આવી રીતે જે મહિલાઓ છે, કમજોર મહિલા તો કમજોર હોય અને મોટાભાગે આપણા પછાત વર્ગની OBC SC ST ની જ મહિલાઓ હોય, તો એની આવી દશા કરે. અંધશ્રદ્ધાના નામે મહિલાનો આવી રીતે કેટલી મહિલાઓનો ભોગ લેવાનો હશે. તો આ જે સંસ્કાર મળે છે આ માણસોને ક્યાંથી કે ભાઈ મહિલાને તો હિન્દુ ધર્મના શાસ્ત્ર આ બધા તહેવાર મુજબ બાળી શકાય. તો ખરેખર તો હોલિકા દહનને બદલે આપણે ઈવીએમ નું દહન, ભ્રષ્ટાચારનું દહન, મનુવાદ, બ્રાહ્મણવાદનું દહન, જાતિવાદનું દહન, જે અસમાનતા છે, વર્ણ વ્યવસ્થા છે એનું દહન, ગોદી મીડિયાનું દહન, અંધશ્રદ્ધાનું, કુરિવાજોનું દહન, જન્મથી મરણ સુધીના જે બ્રાહ્મણી કર્મકાંડ છે આનું દહન કરવું જોઈએ. એના બદલે આપણે કેવું આમાં પ્રતીક રાખીએ કે મહિલા રાખીએ, તો એક મહિલાના પ્રતીકને સળગાવીને એમાંથી આનંદ લૂંટવો કેટલા અંશે વ્યાજબી છે એક આપણે વિચારવું જોઈએ. અને એક સમજદાર વ્યક્તિ તરીકે દરેક વ્યક્તિ ખુદ વિચારે, કેમ કે આપણી ચેનલ દ્વારા, Zalkari tv આપણી ચેનલ છે અને એમાં આપણે આવા વિડીયો મૂકીએ છીએ. આપણે કહીએ કોઈને તો કોઈ માનશે નહીં અને ખરેખર માનવું ન જોઈએ. દરેક વ્યક્તિ ખુદ વિચારે. જે ગૌતમ બુદ્ધે કીધું છે ને કે અપના દીપક ખુદ બનો, એટલે કે તમે વિચારો, તર્ક કરો અને એને કસોટીની એરણ પર ચડાવો કે ભાઈ આ આપણે કામ કરીએ છીએ, જે કાર્ય કરીએ છીએ, જે ઉત્સવ ઉજવીએ છીએ, એનાથી સમાજને ફાયદો છે, આપણા બાળકોને સારા સંસ્કાર મળે છે, સમગ્ર માનવ જાતને એમાંથી ફાયદો છે, તો કરવાનું. કેમ કે ઘણી વખત જે શ્રદ્ધાળુ લોકો હોય ને એના તો આવા કાર્યક્રમ જોવે ને તો તેનું પછી લાગણી દુભાવવા માંડે. તો આપણે કોઈ નથી કહેતા કે તમે બંધ કરો, એનું કારણ કે વ્યક્તિને ખુદ સમજાય ને તો જ પરિવર્તન આવે, બીજા કોઈ કહે ને ત્યારે પરિવર્તન આવતું. આ એક હકીકત છે. એ ઉપરાંત આપણે જોઈએ ને તો ભારતનું જે બંધારણ છે આપણું, એ બંધારણ મુજબ દેશ ચાલે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ લખ્યું ને, દેશ એના મુજબ ચાલે છે. અને બંધારણમાં જે કલમ 51 છે એ મુજબ દરેક નાગરિકે પર્યાવરણની રક્ષા કરવી આપણી સૌની ફરજ છે. તો તમે જો ને તો આ લાકડા કે છાણા કે બાળવાથી પર્યાવરણને ખૂબ નુકસાન જાય, કાર્બન ડાયોક્સાઇડ બને એમાં, અને જે માનવ જીવન માટે ખતરનાક છે. અને અત્યારે સૌથી મોટી આખા વર્લ્ડ લેવલે, દુનિયા લેવલે સમસ્યા છે કે આ ગ્લોબલ વોર્મિંગ, જે આ કાર્બન ડાયોક્સાઇડની સમસ્યા ખૂબ મોટી છે. તો આપણે આ તહેવારો દ્વારા કાર્બન ડાયોક્સાઇડમાં વધારો કરીએ છીએ. આપણા એવા લાખો ઘર હશે કે જેને પોતાના ઘરે બાળવા માટે બળતણ નથી કંઈ. તો આટલું બધું એક સાથે એક જ દિવસે આપણે બધું બળતણ બધું બાળી નાખીએ. ઘણી વખત ધાર્મિક લોકો શું કહેતા હોય ખબર, કે આનાથી તો વાતાવરણ શુદ્ધ થાય અને દેશમાં એમ કે આમ બધું સારું થાય ને બધા બેક્ટેરિયા નાશ પામે ને વાયરસ નાશ પામે. એ બધી કાલ્પનિક હકીકત છે. હું પોતે વિજ્ઞાનનો સ્ટુડન્ટ છું, બીએસસી કરેલું છે મેં, તો મને ખબર છે કે લાકડા બાળો કે બીજું કોઈ પણ વસ્તુ બાળો તો કાર્બન ડાયોક્સાઇડ જ બને અને એની સાથે બીજું મને પાણી કે આ ટાઈપનું. અરે શુદ્ધ ઘી, શુદ્ધ ઘીને બાળો ને તો ફક્ત ને ફક્ત કાર્બન ડાયોક્સાઇડ, કાર્બોનિક સંયોજન છે, એને બાળવાથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી સિવાય બીજું કાંઈ બને નહીં, કોઈ વાતાવરણ શુદ્ધ થતું નથી. એ ફક્ત ને ફક્ત ગપગોળા છે આ ધાર્મિક અંધશ્રદ્ધાળુ અથવા તો બ્રાહ્મણવાદી લોકોના. અને આપણા લોકો જે કાંઈ જાણતા નથી, કાંઈ ભણ્યા નથી કે સમજણ નથી, એ પાછા એમ કે ના ના વાતાવરણ શુદ્ધ થઈ જાય, કોઈ શુદ્ધ થતું નથી. તો બંધારણની કલમ 51 મુજબ પર્યાવરણની રક્ષા કરવી આપણી ફરજ છે બધાની, દરેક નાગરિકની. તો શું આનાથી આપણે હોલિકા દહનથી આપણે પર્યાવરણની રક્ષા કરીએ છીએ? એ પણ એક સમજદાર નાગરિક તરીકે દરેકે વિચારવું જોઈએ. ગ્લોબલ વોર્મિંગની સમસ્યા તમને કીધું ને કે અત્યારે તમે જુઓ ને દિવસે દિવસે ગરમી વધતી જાય છે, જે હિમશિલા છે એ ઓગળતી જાય છે. તો આજે એનું કારણ આ કાર્બન ડાયોક્સાઇડ છે. તો એ જ્યાં સુધી ખાલી આપણે એમ થાય કે આ ક્યાં અમારી એકલાની સમસ્યા છે, પણ આપણી જે ભાવિ પેઢી છે ને એને આપણે શું વારસામાં આપવું છે એ આપણે નક્કી કરવાનું છે. એક નાનું નાનું પગલું પણ આપણે માનો કે આખા ભારતમાં આપણે એમ કહીએ કે હોલિકા દહન આપણે બંધ કરી દઈએ તો કેટલું બધું કાર્બન ડાયોક્સાઇડ એમાંથી બનતો અટકે, કેટલું બધું બળતણ અટકે. તો એ ખરેખર આપણે જે જરૂરિયાત છે ઘરમાં ચૂલામાં તો એમાં વાપરીએ, અથવા તો બીજા કોઈ પણ જ્યાં જરૂર છે ત્યાં વાપરીએ. આની અંદર તો તમે જુઓ ને તો હોળીની અંદર ટાયરે અને એવી બધી બાળતા હોય ને એવો કચરો બધો બાળતા હોય અને એના ધુમાડા બહાર નીકળતા હોય છે. રોડ ઉપર તમે જુઓ ને તો રોડ છે એ બળી જતા હોય છે, ખાડા થઈ જાય, ઘણી બધી સમસ્યા છે. અને એક બાજુથી આપણે 9 માર્ચ છે ને, 9 આજ મહિનાની, એ 9 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન તરીકે ઉજવીએ છીએ. સ્ત્રી સશક્તિકરણની વાતો કરીએ છીએ, મહિલાને માન સન્માન આપવાની વાતો કરીએ છીએ. અને બીજું બીજી બાજુ આજે મહિલાનું પ્રતીક છે હોલિકા, એને સળગાવીને આપણે આનંદ લઈએ છીએ. તો આ તમે જોયું ને નાના બાળકો અંદર ફરતા યુવાનો બધા ભેગા થાય અને સળગાવે ને ત્યારે એ કિકિયારી ચીચિયારી કરે. તો વર્ષો પહેલા જે મહિલાઓને આપણે કહીએ કે આપણા દેશની અંદર સતી પ્રથા હતી ત્યારે આવું જ થતું કે એ મહિલાને અંદર બળવું ન હોય, એને ન એની પાછળ સતી થવું હોય, પણ છતાં દેકારો ઢોલ આવી રીતે કરે અને એની વચ્ચે એ જે મહિલાની જે એનો અવાજ દબાઈ જાય અને એને સળગાવી નાખતા. તો આ વર્ષોથી હાલ્યો આવતું આવી એક એમ કહીએ કે ક્રૂર અંધશ્રદ્ધા અથવા અધર્મ કહી શકાય. તો જીવનમાં કાંઈ પણ પરિવર્તન કરવું હોય ને તો આપણે જ કરી શકીએ. આપણે જોઈએ ને તો 100 વર્ષ કે 50 વર્ષ પહેલા આપણા જીવનમાં શું હતું અને અત્યારે વિજ્ઞાનના કારણે કેટલો બદલાવ આવી ગયો છે. તો એ પરિવર્તન કોણે કર્યું? આપણે એમ વિચાર્યું કોઈ દિવસ કે નાના વર્ષોથી ચાલ્યું આવે એટલે અમારે તો જૂનું જ રાખવું જોઈએ. આપણે બધા ચૂલા મૂકી દીધા, ગેસ આવ્યા, ઘરે પાણીનું બહાર ભરવા જવાનું બંધ થઈ ગયું. તમે જુઓ ને તો વિજ્ઞાનના કારણે અઢળક પરિવર્તન આવ્યું. અત્યારે વિજ્ઞાન વગર આપણે કે વિજ્ઞાનની શોધ વગર એક દિવસે આપણે રહી ન શકીએ. તો આ બધું જે પરિવર્તન કરવાનું છે એ પરિવર્તન આપણે જ કરી શકીશું, બીજા કોઈ કરી શકશે નહીં. તો આ જે કાર્યક્રમનો હેતુ એ છે કે આપણે કોઈની શ્રદ્ધા કે એના ઠેસ નથી પહોંચાડવી, પણ જે ખરેખર વાસ્તવિક ઇન્ટરનેશનલ, નેશનલ અને આપણા શહેરની કે આપણા ગામની સમસ્યા છે એ બધાની આમાં ભેગી છે, તો એ માટે થઈને આપણે આ વિચારવાનું છે. તો આપણે.